ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. ઉત્તરાયણનું ખૂબ જ સરસ કીર્તન. આયવા આયવા ઉત્તરાયણના દિવસો જો...
આયવા આયવા ઉત્તરાયણના દિવસો જો...
ભીષ્મ પિતાએ દેહ છોડ્યા...
ભીષ્મ પિતાએ દેહ છોડ્યા...
ભીષ્મ પિતા આવ્યા કુરુક્ષેત્ર જો...
ભીષ્મ પિતા આવ્યા કુરુક્ષેત્ર જો...
અર્જુનની સામે રે યુદ્ધ માંડ્યા...
અર્જુનની સામે રે યુદ્ધ માંડ્યા...
માર્યા માર્યા અર્જુનને કાંઈ બાણ જો...
માર્યા માર્યા અર્જુનને કાંઈ બાણ જો...
અર્જુને સામારે બાણ માર્યા...
અર્જુને સામારે બાણ માર્યા...
વિંધ્યા વિંધ્યા ભીષ્મ પિતાના શરીર જો...
વિંધ્યા વિંધ્યા ભીષ્મ પિતાના શરીર જો...
ધરતી રે ઉપર પિતામહ ઢળી પડ્યા...
ધરતી રે ઉપર પિતામહ ઢળી પડ્યા...
રાખ્યા રાખ્યા બાણના ઓશિકા જો...
રાખ્યા રાખ્યા બાણના ઓશિકા જો...
બાણની પથારીએ પિતામહ સૂઈ ગયા...
બાણની પથારીએ પિતામહ સૂઈ ગયા...
અર્જુન આવ્યા પિતામહની પાસે જો...
અર્જુન આવ્યા પિતામહની પાસે જો...
ધ્રુસકે ને ધ્રુસકે રે અર્જુન રડી પડ્યા...
ધ્રુસકે ને ધ્રુસકે રે અર્જુન રડી પડ્યા...
રડતા રે રડતા માર્યા અર્જુને બાણ જો...
રડતા રડતા માર્યા અર્જુને બાણ જો...
બાણ મારી ગંગાજી લાવ્યા...
બાણ મારી ગંગાજી લાવ્યા...
ગંગા માતાએ આપ્યા પિતામહને આશીષ જો...
ગંગા માતાએ આપ્યા પિતામહને આશીષ જો...
આશીષ આપ્યાને પ્રભુ આવ્યા...
આશીષ આપ્યાને પ્રભુ આવ્યા...
માંગો માંગો પિતામહ કઈ વચન જો...
માંગો માંગો પિતામહ કાંઈ વચન જો...
દર્શન દેવાને અમે આવ્યા...
દર્શન દેવાને અમે આવ્યા.
મારે જોઈએ મૃત્યુના વચન જો.
મારે જોઈએ મૃત્યુના વચન જો.
ઉત્તરાયણના દિવસે મોક્ષ આપજો.
ઉત્તરાયણના દિવસે મોક્ષ આપજો.
અંત વેળાએ આવ્યા પ્રભુજી પાસે જો.
અંત વેળાએ આવ્યા પ્રભુજી પાસે જો.
ઉત્તરાયણના દિવસે મોક્ષ આપ્યા.
ઉત્તરાયણના દિવસે મોક્ષ આપ્યા.
ભીષ્મની સ્તુતિ કોઈ ગાય જો.
ભીષ્મની સ્તુતિ કોઈ ગાય જો.
અંત સમયે દર્શન દેવા આવશે.
અંત સમયે દર્શન દેવા આવશે.
અંત સમયે પ્રભુ પાસે આવશે.
અંત સમયે પ્રભુ પાસે આવશે.
આવ્યા આવ્યા ઉત્તરાયણના દિવસો જો.
આવ્યા આવ્યા ઉત્તરાયણના દિવસો જો.
ભીષ્મ પિતાએ દેહ છોડ્યા.
ભીષ્મ પિતાએ દેહ છોડ્યા.
આવ્યા આવ્યા ઉત્તરાયણના દિવસો જો. આવ્યા આવ્યા ઉત્તરાયણના દિવસો જો. જય શ્રી કૃષ્ણ કનૈયા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.